ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો આપણે બાને મળીએ અને બાને કહીએ કે એક મસ્ત મજાનું ગીત ગાય. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
તો વાંધો નહીં, અને આપણું મસ્ત મજાનું બા મોર્નિંગ થઈ ગયું છે તો આપણે એક ગીત સંભળાવો અને મજાની શુભ શરૂઆત કરીએ.
હા, હા. એલા કાના રે ગોકુળ તે ગામને ગોંદરે, વાલો ઝીણી વગાડે ઝાંગલ બેલો, સેલો સબીલો કાનુડો. એલા કાના રે દાપણ દેશું તને દાડમી, દેશું દેશું કનેરી કાનલ બેલો, છેલો સબીલો મારે કાનુડો. એલા કાના રે નાવણ દેશું કુંડિયા, દેશું દેશું જમના નિરયલ બેલો, છેલો સબીલ મારે કાનુડો. એલા કાના રે ભોજન દેશું તને લાડવા, દેશું દેશું કઢિયેલા દૂધ બેલો, સેલો સબીલ મારે કાનુડો. એલા કાના રે પોઢણ દેશું તને ઢોલિયા, દેશું દેશું હિંડોળા ખાટલ બેલો, સેલો સબીલો મારે કાનુડો. એલા કાના રે ગોકુળ તે ગામને ગોંદરે, વાલો ઝીણી વગાડે ઝાંગલ બેલો, સેલો સબીલો મારે કાનુડો.
બહુ મસ્ત મજાનું લાગ્યું અને મજા આવી ગઈ હો સાંભળીને.
સારું.
અને તમારી પાસે કૃષ્ણ ભગવાનના જ ગીત હોય નહીં કાનાના?
આ કાનુડો મને આયા છે. કાલ હવેલિયા ગઈ, બે દર્શન કર્યા, સવારમાં બપોર પછી કર્યા અને પાછી આરતી ના કર્યા, પછી આવી ગુરુ દત્તાત્રેય જઈ આવી, નાગનાથ જઈ આવી.
હા બા, હા, વાહ ભાઈ વાહ. હા હા, એવું બધું છે ને.
તઈ.
અમારે દાદા બેસી ગયા છે.
હા ઓ ભાઈ, હા.
કેમ છે દાદા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાઈ.
તો બાનું ગીત તમને કેવું લાગ્યું?
અરે ભાઈ, કાનાના ગીત ગાય તો પછી કોને ન ગમે? બહુ સરસ ગીત ગાય છે.
હા, મસ્ત ગીત ગાયું.
હા, અરે બહુ સરસ. હા.
હા, મસ્ત ગીત ગાયું ને.
હા
ચાલો દાદા, હવે દુકાને જવું છે ને?
હા, દુકાને જાવું ભાઈ, મને દુકાને તું મૂકી જા.
હા. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા અને બાબુએ મગનું શાક ને બહુ મસ્ત બનાવ્યું હતું, તો આપણે બહુ નીંદર આવી ગઈ હતી. આપણે ગુડ આફ્ટરનૂનમાં પાયલબેન પણ આવી ગયા છે, તો ચાલો એને મળીએ. તો અહીંયા અમારે ફાઇનલી બેન આવી ગયા છે. કેમ છો?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
બસ મજા મજા. મેં કીધું બેન આવી ગયા અને બેન ને હા હા હવાર
તમે આરામમાં હતા કારણ કે સવારથી બપોર સુધી કામમાં હતો. પછી મમ્મીએ કીધું ઈ કે ઈ કામમાં હતો, એ બધું કામ એને પતાવ્યું અને બપોરે જમીન ઈ કે થાક્યો હતો તો હુઈ ગયો.
હા હા
તો અત્યારે ભાઈ ઉઠ્યા ત્યાં તો હું આવી ગઈ, મારે તમને ધીમે ધીમે જવાનો ટાઈમ હોત થઈ જાય.
હા એમ ને.
અત્યારે જો મારા હાથની મસ્ત ચકરી પડે છે,
હા, બેન અમારે આવતા વેત ચકરી બનાવવા આવ્યા એમ ને.
ચકરી બનાવવા આવ્યા હો ભાઈ, કારણ કે ઓર્ડર બહુ બધા છે એટલે કસ્ટમરો સુધી પહોંચાડવું પડશે ને, તો મારા હાથની બનાવટો જ બધા સુધી પહોંચાડવાની છે, કારણ કે આપણી બધી વસ્તુ હોમમેડ છે,
હા, એ વાત સાચી. હા હા, બહારની આઈટમ એકોય નહીં.
ઘરની જ બધી હોમમેડ આઈટમ, જેથી કરીને પબ્લિક સારું ખાઈ શકે, હેલ્થ માટે બધી રીતે.
હા, હેલ્થ માટે.
તો આજે થોડું ઘણું બનાવીએ, થોડું ઘણું બે ત્રણ દિવસ પછી, કારણ કે વચ્ચે હમણાં બે દિવસનો ગેપ આવશે, કાલ પ્રમદી રાજકોટ જવાનું થશે એટલે એ નહીં પોસિબલ થાય.
હા હા, રાજકોટ જવાનું છે.
એટલે મેં કીધું આજે જેટલું પતે ને એટલું પતાવી દઈએ, બાકી બધું સોમવારે.
ઓકે, તો અહીંયા બેન પાડે છે ચકરી.
ચકરી દેખાતી હેલી લાગે હે, પણ એકચ્યુઅલમાં હેલી છે નહીં
હા હા, સેલી છે ને બેન, એમ કેમ પેલા આમ લાંબી લાંબી સર પાડવાની?
ઈ, કારણ કે આ ક્રિસ્પી બનાવવાની છે આપણે, ઘઉંના લોટની ક્રિસ્પી ચકરી. એટલે ક્રિસ્પી બનાવવી હોય તો લોટે એનો કડક રાખવો પડે, એટલે
અચ્છા, હા, લોટ કડક રાખવો પડે અને પછી આ લાંબી સર પાડીને પછી આને.
પછી એના રાઉન્ડ રાઉન્ડ શેપ.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને વરસાદ આપણે બહુ આવ્યો નહીં બાબુ?
હા હો, આજ તો આખો દિવસ આવ્યું.
હા, અને નાયા અને મજા કરી.
એમ ને.
અને બાપુ અત્યારે આપણે વરસાદ આવ્યો છે તો બનાવે છે ઓળો નહીં બાપુ?
હા, જો આમાં બા ને દાદા હાટુ ગલકાનું કર્યું અને હવ અને આપડી હારું ઓળો.
ગલકાનું શાક કર્યું છે એમ ને? ઓળો. તો અહીંયા આપણે ગ્રેવીમાં ડુંગળી ટમેટાની ગ્રેવી છે. આ ઓળાને પણ મસ્ત રીતે ચૂંદી નાખ્યો છે અને હવે આપણે ગ્રેવી તાતડવા દેવી. અને અહીંયા આપણે બાબુએ મરચા મસ્ત મજાના તળી અને મીઠું ને જીરું ભભરાઈ દીધા નહીં બાપુ?
હવ, ખીચડી કરી, મરચા તળ્યા, ઓળો બનાવ્યો, ગલકાનું શાક કર્યું.
વાહ ભાઈ વાહ, આપણે ઠંડા વાતાવરણમાં જમાવટ થઈ જાય નહીં બાપુ?
અહીંયા
ઓળાનો અહીંયા મસાલો કરીએ છીએ. તો મસાલામાં બાપુ આપણે શું હળદર,
હળદર, મરચું, મીઠું, ધાણા જીરું.
હળદર, મીઠું, મરચું ને ધાણા જીરું.
બસ.
બાપુ આપણે આ મરચા ક્યાં છે? આમ જોવો જરા, કેવડા મોટા છે એમ.
એ ઓલા ભોપલા મરચા.
હા, ભોપલા.
ઠીક, તીખા ન હોય.
તમે આખું ખાઈ જાવ તોય તીખું ન લાગે.
હા, તીખું ન લાગે, આખું ખાઈ જાય તો હોય. અને પાયલ બેન આપણે આવ્યા હતા, ચકરી બહુ મસ્ત બનાવી હો ભાઈ.
હા ઓ મસ્ત. આજે પાછી ત્રણ કિલા તો ચકરી કરવાની હતી.
હા હા, ત્રણ કિલા ચકરી બનાવી એમ ને?
હા ઓ, આજે ત્રણ કિલા ચકરીનો ઓર્ડર હતો અને મસાલોનો ઓર્ડર હતો.
હા, ઠીક, અચ્છા એવું એમ ને.
હા, તે મસાલા કર્યા અને ચકરી કરી.
હા, ચકરી મેં ટેસ્ટ કરી, બહુ મસ્ત ક્રિસ્પી થઈ છે.
બહુ મસ્ત. હા ઓ, મસ્તીની થઈ.
હા, અને હવે શું બનાવવાનું છે?
હવે જો આ ઓળો ધીમે ધીમે ચડે ને એટલે બધું એક રસ થઈ જાય ત્યાં હવે બનાવી નાખવાની મોટી મોટી ભાખરી.
હા હા, મોટી મોટી વાહ.
આજ તો બધું મોટી મોટી બનાવવાની છે જ.
હા, મોડું થઈ ગયું, પોણા દસ થઈ ગયા બાપુ. નહીં,
પોણા દસ થઈ ગયા ને તો ભાગુ નાય કિલોમીટર, કારણ કે કાલે ગયા તા ચોટીલા,
પૂરા થઈ ગયા. હા, કાલ ચોટીલા ગયા હતા અને આજે ઘરનું કામ કર્યું, તો એવું બધું છે.
આજે આવીને ઘરનું કામ કર્યું. હવે બનાવી નાખું ભાખરી.
હા, ભાખરી. અને અહીંયા આપણે બેસી ગયા છે બા, જમી કરવીને ફ્રી થઈ ગયા છે. અને અહીંયા એક બાજુ આપણે દાદા, શું કેવું દાદા?
હા ભાઈ, ઓ જમીને બેઠા છીએ.
હા, અને શું કેવું બા, જમી કરવીને મજા આવી ગઈ ને આજે તો આપણે ખીચડી ને?
આ મજા, ખીચડી, ઓળો, ગલકાનું શાક
હા, ને મજા આવી કે નહીં?
અરે ભાઈ, ખીચડી, ગલકાનું શાક અને રોટલી, મરચાં, બહુ મજા આવી ખાવાની.
હા
દેશી ખાણું કહેવાય ભાઈ આ.
હા, દેશી ખાણું.
હા, અમારા જમાનામાં અમે આમ જો ભણતા ને જાય ભાઈ, એક એક થાળી ખીચડી ખાઈ હતા, ખીચડીને કઢે અને રોટલો તો અડવાનો જ નહીં.
હા
કહાની થાળી ભરીને રોટ ખીચડી ખાઈ જતા, ખાઈને ખીચડી,
હા હા, રોટલો ખાવાનો જ નહીં એમ.
રોટલો ખાવાનો નકરી ખીચડી જ ખાઈ, રાત્રે એ જ ખાવાનું ખાણું.
હા, તો એટલે હા, એટલે અમારા દાદા ને પંચ્યાસી વર્ષે કર હાલે છે દાદા.
હા, હવે બરોબર.
હા, અને દાદા હું કયો, કહાની થાળીમાં જ ખાવાનું એમ ને?
કહાની થાળીમાં જ ખાવાનું,
હા, હું કયો બા?
અને ગોળનો ગાંગડો.
હા, ગોળ નો ગાંગડો.
હારે.
ગોળ તો પેલા જ ખાવાનો ભાઈ.
હા,
હા,
ગોળ તો અઢી મણ લેતા.
ઓહો, અઢી મણ.
અરે બહુ ગોળ ખાય, કામે થાવીને ગોળ ખાઈને પાણી પીવે.
હા,
પૂછજો તાર દાદા.
એટલે ખાલી દાદા ગોળ ખાઈને પાણી પીવાનું?
ખાલી ગોળ ગાંગડો ખાઈને પાણી માથે પી લે
અને શેણા,
હા
અને ચણ્યા
કાસા શેણાનું ખીસું ભરે આખું અને આપણી અગાસીમાં બેઠા બેઠા ખાય
હા હા.
કર કર,
કાયમ.
અને દાદા આપડે ખબર ઘોડા ઘોડાને છે ને આપડે ગોળ ને ચણા ને એવું બધું ખવડાવે.
એને બદલે અમે ચણ્યા ને ગોળ ને એવું બધું ખાતા.
હા, કારણ કે એ શું કામ ખવડાવે? તાકાત આવે ને એટલે.
તાકાત. ગોળ ખાવો જરૂરી છે. ખાઈને સીધો ગોળ ખાઈને માથે પાણી પી લેવાનું, એટલે તારા શરીરમાં કમજોર કે તાકાત આવે નહીં, કોઈ વાત જ કરીમાં તને થાક ન લાગે ગોળ ખાવાથી.
હા હા, એટલે હા, એમ શું વાત કરો છો?
હા, ગોળ ખાવાથી તને થાક ન લાગે.
હા
અને તાર તાર બાપાને કે સંભૂડ એટલે હું કે સંભૂડ એટલે હું એને પૂછજો ખીચડી મેકવા.
હા હા, સંભોડી એટલે હું દાદા?
એ શંભુડી એટલે કળશાની નામ શંભુડી હતું.
હા, આપડે ઓલો
એ ત્રાંબાનો પિત્તળનો કળશો હતો શંભુડી, નાની એવી.
હા
એને અમે કળશો ન કહીએ, અમે સંભૂડી કહીએ.
સંભૂડી કહેતા એમ?
હા,
કાયમ મનમાં એમ કે ત્રણ સંભૂડી પાણી મેલજો ખીચડીમાં.
હા
અરે મેં કીધું સંભૂડી શું છે?
હા,
મારી કાયમ એમ કઈ સાણ લેવા વયા જાય હતો.
સંભૂડીમાં પાણી મૂકજે એમ.
હા, ત્રણ સંભૂડી પાણી. હવે આ કામે ગયા હોય અને મારે કોને પૂછવા સંભૂડી શું છે?
હા હા, લોટો કે તો ખબર પડે નઈ બા?
હા, કળશો કે લોટો કે તો ખબર પડે. પછી મુક્તા ભાભીને પૂછ્યું, મેં ભાભી આ સંભૂડી શું કહીશ?
હા હા
મને કે લોટો.
હા, ઠીક એવું.
ત્રણ લોટા પાણી મેકી સાણાના ઓબાળામાં સડવા દેવાની, ખવણા પડે ને અંદર હોળ
ઠીક. હા,
એ ખીચડી ઉતારવાની.
તો એ ખીચડી હલાવવાની.
તો આ તો નવી રીતના દાદા.
હા ઓ ભાઈ,
એટલે ઈ ઈ કઈ રીતના બા આપડે આ છાણામાં તમે કાંઈક કહો છો ને ઓબાળા દેવા?
હું આ ઓબાળો ભરી રાખવાનો, એક લાકડું રાખીને ઓબાળો કરીને ધીમે ધીમે તાપે ખીચડી હાઈ કલાક મેંદા જેવી થઈ જાય.
હા, તો એકવાર આપણે ટ્રાય કરશું ઘરે.
હા, અને એક ફેરું એક દી કઢી, એક દી ખારિયા, એક દી કઢી, એક દી ખારિયા.
હા હા, એકાદરા ને એકાદરા એમ.
હા, અને દાળ ભાત ખાણિયા ઘેરે હોય તે થાય. પૂછજો તાર બાપાને.
અમાસને દિવસે, અમાસને દિવસે, અમાસને દિવસે ડાલડા ઘીમાં રવો અને કળી કા ગાંઠિયા એ તેદી ખાણું દાળ ભાત તેદી જોવા મળે.
હા, અમાસ ને દિવસે જ કરવાના એમ? હા, મહિનામાં એક વાર એમ?
હા, બાકી તો રોટલા જ ખાવાના, રોટલા રોટલી શાક ને એવું ગોળ ને માંડવી ને ત્યાં વાત જ કરીમાં તું ભાઈ.
હા હા
પેલાના વખતમાં ઈસ્ટીલના ઠામડા જ નહોતા,
હા, ત્રાંબાનું બધું.
આમ પિત્તળના અને ત્રાંબાના એ જ વાસણ હતા.
એક મારી થાળી હતી, મારી કહાને એક થાળી આપી હતી ઈષ્ટને ઘરમાં, જય સીતારામ
હા હા હા, ખાલી એક થાળી એમ?
કહાની.
હા
તે પણ આણા ન વાળતા, લગ્ન થાય ને પછી એક ધડકી આપે, આણું વરસ દે.
હા, ઠીક.
તો એ આણા હારે આપણે દે ને કબાટ બબાટ એવું કાંઈ નહોતું, શેટિયું કબાટ.
આ સાચું બધું સાચું બધું કહાન પિત્તળ ને બધું વહી ગયું. અત્યારે સ્ટીલ આવી ગયું સફેદ.
હા, સ્ટીલ આવી ગયું. હા, સાચી વાત છે.
એના પૈસા દો તો એના કાંઈ ભંગારમાં ન આવે. ઓલાના પૈસા અત્યારે તો ડબલ પૈસા આવે એના.
હા હા, અત્યારે મળતું નથી ક્યાંય.
અત્યારે કાહું કઈ સ્ટીલ મળતું નથી.
તાર દાદા એ કહારમાં ઓલા કહારમાં મારા કાકાએ વીંટી કરાવી દીધી. માર શ્રીમતને દે એ કે સોનાની વીંટી મને કરાવી દો. મારા કાકાને કે જો આ બેઠા એ, એક ગોળ હીરાની, એક લાંબા હીરાની.
હા હા
કે મારા કાકા કે કાંઈ વાંધો નહીં.
હા,
મેં કહ્યું કાકા એમ કે સોનાની વીંટી શ્રીમતમાં. મને કે બેન કાંઈ વાંધો નહીં, સોનાની વીંટી લાંબા નંગની કરાવી દીધી હતી. પૂછજો.
પંચોતેર રૂપિયામાં વીંટી થઈ હતી લાંબા નંગની.
ઓહો, હોનાની હોનાની.
કેટલામાં?
હા
હોનાની વીંટી પંચોતેર રૂપિયામાં. હોની ત્યાં ગયા
અને એક ગોળ હીરાની, બે વીંટી સોનાની હતી એની આગળ.
હા,
બે હતી.
ઓહો,
હજી હીરો ઈલાફાઈ આગળ છે લાંબો,
હા
એને કરાવી છે લાંબા હીરાની લીલા પેન.
હા
ખાલી હીરો લઈ ગયું છે.
હા, તો એવું બધું છે. અને દાદા જમી લીધું ને?
હા, જમી લીધું ભાઈ,
તો ચાલો હવે ઘડીક કરો.
આરામ.